નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મગફળી લઈને મગફળીને લઈને વાત કરવાના છે, કેમ કે આપણે આગળ વિડીયો બનાવેલો હતો કે સૌથી સારું ઉત્પાદન આપતી મગફળીની નવી જાત કઈ છે. તો એમાં કોઈ લોકોએ નવી જાત બહુ ખાસ નથી આવી, એટલે કે ગિરનાર ચાર ને એવી જે છે ક્રાંતિ એ બે ત્રણ નવી જાતનું વાત થઈ છે. તેમજ કઈ મગફળી એ કેટલું ઉત્પાદન આપે છે તે વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાની છે. એટલે આપણે કયું બિયારણ વાવવું તે આપને ખબર પડે કે વિડીયો જોઈએ એટલે. તો સૌથી પહેલા આપણે કોમેન્ટ જે હતી કે ખેડૂત મિત્રોએ કેવી કોમેન્ટ આપી છે કે કેટલું ઉત્પાદન થયું છે. તો ગિરનાર ચારમાં મગફળી છે ને એમાં એક બે ત્રણ ચાર ને પાંચ કોમેન્ટ એવી આવી છે કે ત્રીસ મણ, બત્રીસ મણ, તેત્રીસ મણ, ચાલીસ મણ ને ત્રીસ મણ આવી રીતના ઉત્પાદન કે થયેલું છે અમારે. પ્લસ એકસો અઠાવીસ નંબરની એક કોમેન્ટ હતી કે ખૂબ સારી થઈ છે. અને જીવીસની વાત કરી, જીવીસ જીવીસમાં ખૂબ સારી એવી કોમેન્ટો છે. એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત કોમેન્ટ જીવીસની એવી છે કે ભાઈ ચાલીસ મણ થઈ છે, પાંત્રીસ મણ થઈ છે, પચીસ મણ થઈ, એકત્રીસ મણ, પાંત્રીસ મણ, પચાસ મણ, અડતાલીસ મણ એવા ઉતારા કે અમારે આવ્યા છે. તો અમારે જનરલી અમારા એરિયામાં આટલા બધા ઉતારા નથી આવતા, વધીને ત્રીસ મણ અને સારામાં સારી જો માંડવી થાય તો પાંત્રીસ મણના ઉતારા જીવીસના આવે છે. એનાથી વધારે મારે ધ્યાન બાયણેની વાત છે, મેં નથી જોઈ છે, આ છે એવી વાત કરું. એટલે જીવીસ માંડવીને આપણે એક ખાંડીથી લગાડીને પચીસ મણ, પંદર મણથી પચીસ મણ લગનની જીવીસ માંડવી થાય છે અને સોળ ગુઠાનો નાનો વીઘો એટલામાં. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, આપણે કોઈ પણ વાત કરી સોળ ગુઠાનો વીઘો હોય છે. તેમજ જીવીસ માંડવી જી બાવીસ, તો એમાં સુડતાલીસ મણ, ચાલીસ મણ, ત્રીસ મણ ને પચીસ મણ આ રીતે એમાં કોમેન્ટો છે. પ્લસ કાદરી માંડવી ચાલીસ મણ એક જ કોમેન્ટ છે. તેમજ ચોપન નંબર તેત્રીસ મણ અને વીસ મણ તથા ઓગણચાલીસ નંબર અડતાલીસ મણ, પચીસ મણ, ત્રીસ મણ, ત્રીસ મણ, સિત્તાવીસ મણ, સિત્તાવીસ મણ, પચીસ મણ એ પણ સારા રિવ્યુ છે. તેમજ બીટી બત્રીસના ત્રીસ મણ, વીસ મણ, ચાલીસ મણ, સિત્તાવીસ મણ, ત્રીસ મણ, પાંત્રીસ મણ, સિત્તાવીસ મણ, છત્રીસ મણ એમાં જાજી એવી કોમેન્ટો આવી છે. અને ક્રાંતિ નવાણુંમાં એક કોમેન્ટ સિત્તાવીસ મણ. આ રીતે આ લોકોએ કોમેન્ટ કરી છે દરેક ખેડૂત મિત્રોને. અને આપણે કીધું કે બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરો, પણ આમાં જેની સારી મગફળી થઈ છે એ લોકોએ જ કોમેન્ટ કરી છે. જેને ઓછું ઉત્પાદન થયું છે એને કોઈએ કોમેન્ટ નથી કરી કે ભાઈ કોમેન્ટ દરેકને કરવાની હતી. અને હજી પણ આ વિડીયોમાં તમે કોમેન્ટ કરો કે ભાઈ કેને કેટલી કેટલી થઈ છે, એટલે હજી કોમેન્ટમાં બધા લોકો ધ્યાન આપજો કે વિડીયો ખાસ મહત્વપૂર્ણ છે કે કોમેન્ટમાં માન આપ જોઈ તમે બધા કોમેન્ટ કરો કે ભાઈ કેટલું કેટલું કેનું ઉત્પાદન થયું અને સાચું માહિતી આપજો, સાચું કહેજો. આપણે કાંઈ સારું લગાડવા માટેની વાત નથી, ભલે જે પણ થયું છે એ આપણે આપણા ખેતરમાં ભગવાને આપણે કુદરત જે પણ દઈએ એ બરાબર છે? એટલે તમે બધા આ કોમેન્ટને માન આપી અને આપણે વિડીયો બનાવ્યો છે, તો તમે પણ આ કોમેન્ટને જવાબ આપો અને આપણે જાણી. તો સૌથી પહેલાં હું તમને કહી દઉં કે જીવીસ ને બાવીસ નંબર મગફળી સાવ સિમ્પલ ને સાદી જાત છે કે એમાં આપણે આજે પાલો જે થાય છે મગફળીનો એના ચારથી પાંચ હજાર ભાવ હોય છે. અને બીટી બત્રી છે કે આ અઠ્ઠાવીસ નંબર છે, એકસો અઠ્ઠાવીસ નંબર છે, એનો પાલો બે હજાર સસ્તો થઈ જાય છે એક વીઘામાં. તો આ આપને માલધારીઓ વધારે પૈસા આપે છે. પ્લસ બીજી વાત કે જીવીસ ને બાવીસ નંબર એક એવી જાત છે કે સિત્તાવીસથી અઠ્ઠાવીસ અને ત્રીસની જારી આપણે એનું વાવેતર કરવામાં આવે છે. તો આપણે એમાં ખર્ચો ઘણો બધો ઓછો થાય છે અને ખડની દવાઈઓ ઓછી પાવી પડે, ઓછી છાંટવી પડે, કેમ કે એમાં છેલ્લે સુધી બળદ, ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર બધાના હાથી હાલે છે. તો આપણે નિંદામણની એક જ દવા આપણે મોટી મગફળી થાય ત્યારે આપણે મારી છીએ, વૈધે અટકી જાય છે અને ખડ નાશ પામે છે અને એકદમ ચોખ્ખું પડું રહે છે. તો આજે ચાર આયરું કરી આપણે અઢારની જારીએ સાત આયરું કરી, એમાં ખડ વધારે થાય છે તો આપણે ખડની દવા વધારે છાંટતા હોય છે, જેથી કરીને નુકસાનકારક છે. પ્લસ ચાર આયરે આપણે ટ્રેક્ટર વાવીને એટલે આપણે ટ્રેક્ટર તો નાખી પારા વારીને વાવી એટલે તો છેલ્લે પાડવામાં પણ તકલીફવાળું થાય છે. પારાવારી માંડવી પાડવામાં ઊંડી પડે છે, જેથી ધૂળનું પ્રમાણ વધારે થાય છે, મજૂરી વધારે થાય છે, વીણવામાં પોહાતી નથી. પ્લસ એનો જે પાલો છે, ભૂકો છે, એના ભાવ પણ આપણે ઓછા આવે છે. એટલે જનરલી આ પાંચ મણ જો કદાચ આપણે માની લ્યો કે ઓગણચાલીસ નંબર, ચોપન નંબર કે આ તે જો પાંચ મણ કદાચ વધારે થાય તો આપને સામો ફાયદો શું મળે કે ભાઈ પાંચ મણ વધારે થાય તો પાલાના ભાવ ઘટી ગયા, મગફળીના પણ ભાવ ઓછા હોય છે બીજી જાતોના. આજે આ ગિરનાર ચાર છે, નવું બિયારણ છે, એના ભાવ છે. પછી જનરલી ગિરનાર ચારના બજારમાં આવી જાય એટલે એના આનીથી ઓછા ભાવ હોય છે જીવીસથી બાવીસ નંબરથી, પણ વધારે નહીં હોય. એટલે કહેવાનો અર્થ એ છે કે મગફળીનું આપણે વાવેતર, હવે મેન મુદ્દો વાત કરી કે કયું વાવવું જોઈએ, તો મારો તો તમને એ કહેવાનું થાય છે કે ભાઈ તમે તમારા નજીકમાં બધા ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરે છે તો એનું રિવ્યૂ લ્યો કે ભાઈ કોને કેટલી કેટલી થઈ, આપણી જમીનને કેવી મગફળી વધારે ભાવે છે. અને આ પણ નવીન નવીન જાતો છે ને બધાય, એ વાવેતર અવશ્ય કરાય જાણવા માટે. તો પણ બે મણ દાણા, પાંચ મણ દાણા, વધારે જમીન જાજી હોય તો પાંચ પાંચ વીઘાનું ટ્રાય કરો. તો આપને આપણો ખુદનો અનુભવ છે ને જે થાય ને આપણા પડામાં આપણું પાણી અને હંધુય કેવું મેચિંગ આવે છે, અને આપણે થોડું થોડું બધું વાવવું જોઈએ, જેથી કરીને આપને જાણવા મળે અને આપણે આગલે સાલ વાવ્યું હોય તો વધારે આપણે વાવી શકીએ છીએ. અને જીવીસની એવી જાત છે કે મોરું વરસ હોય, વરસાદ ઓછા હોય તો હાવ આપણે ખેડૂત નિષ્ફળ ના જાય, દસ મણ પંદર મણ ખાંડી એક એ માંડવી થઈ શકે છે. અને બીજી અમુક માંડવીઓ એવી છે કે અમુક વર્ષે એને ન મેળે આવે તો હાવ પણ ઓછી થાય છે કે ખાંડી પણ ન થાય અને દસ મણ પણ ન થાય એવા પણ કેસ બનેલા છે. એટલે મગફળીની જાતો ઘણી બધી છે.
તો આ જે મેં તમને કોમેન્ટ હતી એ વિશે મેં તમને વાત કરી. અને મગફળી તમારે વાવવી હોય તો એમાં એરંડીનો ખોળ, સલ્ફર ફાડા એવું બધું આપણે પાયામાં નાખી શકીએ. ડીએપી પાયામાં ન નખાય, ઓરવીન વાવવા માટે ગરમ લાગે છે. એટલા માટેથી બધાને ભલામણ છે કે ઓરવીન વાવવામાં ડીએપી ન નાખતા, પછી વરસાદ થાય, ચોમાસું સારું હોય એટલે વીસ વીસ જીરાનો રાઉન્ડ આપી દેવો, જેથી કરીને એને ગરમ ન લાગે. અત્યારે ઉનાળાની આ જે ગરમી છે, વહેલું વાવેતર થશે. અને મગફળીનું વાવેતર ક્યારે કરવું જોઈએ? તો કે મગફળીનું વાવેતર આપણે પચીસ તારીખે ચાલુ કરે. પાંચમા મહિનાની પચીસ તારીખે મગફળીનું વાવેતર ચાલુ કરવું જોઈએ. દસ પંદર દિવસ ઉગીને કમ્પ્લીટ થઈ જાય પછી દસક પંદર દિવસ એને તડકો લાગે, લંઘાય અને પછી એને ઉપર વરસાદ થાય ને એટલે એક હારે એ મોલ ખૂબ વૃદ્ધિ કરે છે. એટલે આ પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઘણાને એક ભલામણ છે કે પારાવારીને જો મગફળી વાવવામાં આવે તો ભેગું ડીએપી ના નાખતા. જો ઓરવવું હોય તો પે ડીએપી વાવી અને બે પાણી પાય ઓરવી નાખો, પછી મગફળીનો દંતાર પાછો મૂકો ને પછી પાણી પાવો, તો એ રીતે ડીએપી ગરમ નહીં લાગે પાયાનું ખાતર. આ બધાને ભલામણ છે. અને આપણે આગળ મગફળીના કાંઈ નવી જાણવા મળશે, કાંઈ નવું હશે તો અવશ્ય વિડીયો બનાવીશ. અને મગફળીની જે આપણે કેમ વાવેતર કરવું દંતારેથી એ બધુંય આપણે એ ટુ ઝેડ આપણે વિડીયો બનાવશું. એટલે ખાસ આપણી આ khedut Mitra ચેનલમાં તમારે જોડાઈને રહેવાનું છે અને આપણી ખાસ ઉપયોગી ચેનલ છે. અને આપણું હંમેશા એક પ્રયત્ન રહ્યો છે કે જેટલું બને એટલું હું તમને સત્ય બતાવું, કોઈ ખોટું બતાવવું જ નહીં. કેમ કે આપણા ખેડૂતનો દીકરો ક્યાં પણ આપણી ચેનલ થ્રુ દુઃખી ન થવો જોઈએ, આપણી ચેનલથી એને ઉપયોગી થવી જોઈએ, એને ઉપયોગ આવવો જોઈએ, તો જ આપણે કાયમ માટે આપણું એક જે છે કે આપણો સંબંધ છે એક આજે ખેતીનો, અને આપણે ખેડૂત છીએ. તો તમે મને સપોર્ટ કરો, હું તમને સપોર્ટ કરું, નવા વિડીયો લઈ આવું એવી બધાને ભલામણ છે. તો હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.